જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો આજ નવા બ્લોકમાં સ્વાગત છે. આપણે જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને ઘરનું તો બધું કામકાજ થઈ ગયું છે ને સુરજ દાદા પણ ઘણા અત્યારે ચડી ગયા છે, દહક વાગવા આવી ગયા છે. અને આપણે જો અત્યારે માટો મારવા આવ્યા છે ને કાલ તો જો આપણે સિકોડી સોંપી હતી, રોપડું તો બહુ મોટું લાવ્યા હતા, મારા કરતાંય ઘણું ઊંચું છે. આપણે ઊંડું ઘણું સોંપ્યું છે, કેમ કે ઘર આગળ સોંપ્યું હોય એટલે આપણે ઊંડું ઘણું સોંપવું પડે એમ. પવન ને વરસાદ ને વાવાઝોડું હોય તો આપણે સારું પડે ઊંડું સોંપેલું હોય તો. અને આપણે ખાડો કર્યો તો એમાં આવી રીતે આમ દવા નાખી હતી એટલે જીવાત હોય બધી મરી જાય છે. અને રોપડું સારું કોળ છે મસ્ત વરસાદનું, વરસાદ જેવું વાતાવરણ હોય તો સારું પડે એટલે સોંપી દીધું છે. અને અમારા પ્રિયાંશી બેન જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈને જો આવી ગયા છે. કા પ્રિયાંશી? અત્યારમાં ફૂલ ઉતારવા આવી ગયા છે. હાથે તો ઘડીકમાં તૂટતા નથી એટલે સાકું લાવ્યા છે અને ડીશમાં બધા મૂકતા જવાના છે. હવે દીવાબત્તી તો બાકી છે હજી કરવાની. અને આજે આપણે જવાનું છે શ્રીમતમાં. મારે ને પ્રિયાંશી માન દીકરી બે તાર થઈ ગયું છે અને આપણે ઘરનામાં જવાનું છે. આમાં જા આ ફૂલે ઘણા બધા આવેલા છે અને દોડવાય ઘણા છે એમ. કેટલા મસ્ત ફૂલડા ઉઘડેલા છે. આને બહુ ફૂલડા આવેલા છે. અહીં આમ જોતા ફૂલડામાં તો જો કેવી ડોયશું છે ઈળું, બાપરે મને તો બીક લાગે, ફગાઈ દીધું.
તો જય માતાજી બધા મિત્રોને. તો આપણે તો અત્યારે આવી ગયા છીએ બીજી વાડીએ, મારા મામાની ને એની વાડી છે. આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, અમે અહીંયા જૂનું વાણી છે અમારે. અહીંયા જો રોપ ને એવું બધું વાવેલું છે અને અહીંયા તુંબડા વાવેલા છે. આપણા તુંબડા છે બધા અલગ, કંઈક અલગ જાતના. આપણે તુંબડા તો ઘણા જોયા, પણ આ બધા અલગ તુંબડા છે. હા, તો આવી રીતના કંઈક તુંબડા આવ્યા છે. આને કેવા કેવા હરીભાઈ તુંબડા?
મને નથી ખબર એટલે કેવા કેવાય, તરબૂચ જેવા કહેવાય.
આ કંઈક તરબૂચ છે, કંઈક અલગ આવે એવી રીતના કંઈક આવે છે આ. તો અહીંયા તુંબડા આવેલા છે, આ મોટા મોટા બધા તુંબડા કંઈક અલગ જાતના છે. આ કંઈક જો, એટલે એ દસ પંદર કિલોનું તુંબડું છે. આપણે લાડુ વાળા છે તો હાથે થોડા થાય આમાં તો. આનપુરે આવેલા છે જો, અહીંયા બે ત્રણ છે. અહીંયા તો મોટું રબર એક આવેલું છે. તો આ કંઈક નાના આવી રીતના હોય, થાય પછી આ ધોળા થઈ જાય. જો આ તો મણનું હોય છે એક તરબૂચ છે, શું કહેવાય એવી રીતના આવે મોટા મોટા. અલગ ખાવાના તો શાક બનાવવાનું જ હોય આનું. અહીંયા તો એક ચાર પાંચ આવેલા તો તો ખરા. ઓહો, અહીંયા તો મોટું જબર છે. તો તો ખરા શાક કરવું તો લઈ જઈજો અહીંથી, આપણે વાડી જ છે અહીંયા. તો તો ખરા એ મોટું જવાનું છે, મોટું નહીં, નાનું એવું અખતરો મારો શાકનો.
આ તમને બધાને આમાં છે કે અહીંયા ફ્રીજ મૂકેલું છે ટીસી હેઠે, પણ આ ફ્રીજ ને આમાં છે ઝટકા મશીન મૂકેલું ને અંદર ગોઠવેલું છે ટાટર. અહીં પેલી દેખાડવાની ભાઈ, તો આવી રીતનું કંઈક ઝટકા મશીન મૂકેલું છે. અહીંયા છે ટાટર, અહીંયા બેટરી ને અહીંયા ફ્રીજમાં ફ્રીજમાં ઉદ્યોગ ગોઠવેલો છે. અહીંયા હું દેશી જુગાડા થોડા થોડા, બહુ નથી.
ચાર વાગે શ્રીમતમાંથી વહી આવ્યા હતા. પછી પ્રિયાંશીબેનને હું રહેવાના, આપણે ઘડીક આરામ કર્યો ને તો પાંચ વાગી ગયા. પાંચ વાગે પછી આપણે ડુંગળી પારવા આવ્યા હતા. બે કેરા પારીને ખાસે આપણે ઘણા દિવસથી ડુંગળી પારવા નહોતા આવ્યા, કેમ કે દહક જમણ વરસાદ વહેરો તો ખડે મોટું મોટું થઈ ગયું ને વરસાદના કારણે જો આવું ડુંગળી ઘણી વહી ગઈ છે ને હમણાં નુકસાન ઘણું આવશે. પણ આમાં તો કોને કે કો, વરસાદના કારણે બધું નુકસાન થાય છે. અને આમાં જો ડુંગળીના દડાઈ થઈ ગયા છે, પાળિયું બાજુ ધોવાઈ ગયું, પાણી બહુ આવ્યું હતું એટલે. તો આપણે આજ ગયા હતા પ્રિયાંશી, હું શ્રીમતમાં ગયેલા હતા ને પ્રિયાંશીના પપ્પા ગયેલા હતા મામાની વાડીએ આંટો મારવા. અને આપણે જો ઘણા દિવસથી કાંઈ કામ નથી કર્યું, ખાલી ઘેરે ને ઘેરે હતા. ઘેરે કાંઈ માલઢોર ન હોય એટલે ઘેરે કાંઈ કામ ન હોય, નાવા ધોવાનું, રસોઈ બનાવવાનું, ખાવાનું ને એવું કામકાજ હોય. અને હવે આપણે ડુંગળી પારવાની થશે. આમાંય ડુંગળી પારવાની છે અને ઓલી આપણે પાસ્તરી સોંપી એ પારવાની થશે. ને આપણે હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા સો થઈ ગયા છે, તો આપણે હવે જવું છે ઘેરે.